Aangan of Kutch Inner Wheel Club Rotary Capital અને ફૂડ જંકશનના સંયુક્ત ઉપક્રમે ભુજ ખાતે નહીં નફો નહીં નુકસાનના ધોરણે ચેરિટી વેચાણ અને પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. ડિઝાયર આંગન ઓફ કચ્છના વિચારને ઝીલીને Inner Wheel Club of Bhuj Capital દ્વારા ભુજ ખાતે સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ ઉમદા કાર્યમાં ખભેથી ખભો મિલાવીને ભુજની ફૂડ જંકશન અને Maa Ashapura News દ્વારા પણ સહયોગ આપવામાં આવ્યો છે. સંયુક્ત ઉપક્રમે યોજાતા આ કાર્યક્રમની તૈયારીઓ પૂરજોશમાં ચાલુ છે. આ પ્રદર્શનમાં જૂના કપડાં જમા કરાવીને નવા કપડાં ઉપર ભવ્ય ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. આ અદ્ભુત પ્રદર્શનમાં ભુજવાસીઓને જોડાવા માટે અપીલ કરી હતી.
નમસ્તે બહેનો, મારું નામ નિકિતા માધવ નાવલેકર છે. હું એક ડિઝાઇનર છું અને હેન્ડીક્રાફ્ટના ફિલ્ડમાં છેલ્લા 15 વર્ષથી સક્રિય છું. અમારા દ્વારા ગામડાની, કચ્છના ગામડાની પછાત જગ્યાઓમાં જ્યાં વાહન વ્યવહારની પણ ભાગ્યે જ સગવડ મળે છે, એવા ગામડાની 300થી વધારે બહેનો અમારા સાથે જોડાયેલી છે. અમારા દ્વારા ચલાવવામાં આવતી સંસ્થા આંગન ઓફ કચ્છને બહેનોને જરૂરી માર્ગદર્શન આપી અને તેમના દ્વારા બનાવડાવેલ માલ સામાનનું દેશ વિદેશની બજારમાં પ્રદર્શન અને વેચાણ રાખવામાં આવે છે. તેના થકી બહેનોને સ્વમાનભર જીવવાનું એક જીવન જરૂરિયાતનું સાધન પૂરું પાડવામાં આવે છે. હા, આંગન ઓફ કચ્છ વર્ષમાં 2થી 3 વખત ભુજની બજારમાં ભુજના લોકો માટે ખાસ પ્રદર્શન અને વેચાણ યોજે છે. હવે આ વખતે અમે લોકોએ એવું નક્કી કર્યું કે ડિસ્કાઉન્ટ છે કે જે પણ ઓફર છે એનું અમે બહેનોને લાભ આપીએ છીએ દર વર્ષે, પણ હવે આ વર્ષે અમારે પણ બહેનો પાસેથી કંઈક જોઈએ છે. એ એક નવા વિચાર સાથે અમે લોકો આવ્યા છીએ કે ભાઈ, જ્યારે તમે કપડાની ખરીદી કરવા જાઓ છો ત્યારે તમે પૈસા ખર્ચી જાણો છો, એટલે તમે તમારી મનપસંદ વસ્તુઓ માર્કેટમાંથી ખરીદીને લાવી શકો છો. પણ ઘણા બહેનો એવા પણ હોય છે કે જે લોકો પાસે જીવન જરૂરિયાતના પહેરવા માટે પૂરતા કપડાં પણ નથી હોતા. એટલે અમે લોકોએ એવું વિચાર્યું કે અમે જે ઓફર કરીએ છીએ ડિસ્કાઉન્ટ બહેનોને, તો આ વખતે અમે એવું કરીએ કે બહેનો પાસેથી એમનો એક જે વપરાઈ ગયેલ ડ્રેસ છે અથવા તો જે એક કુર્તી છે કે સાડી છે કે ડ્રેસ છે કે જે બહેનો હવે ઉપયોગ નથી કરતી, એવું કોઈ પણ એક ડ્રેસ કે સાડી કે કુર્તી અમે એમની પાસેથી લઈ અને જે બહેનોને જરૂરિયાતવાળી બહેનો છે એ લોકોને એક ચેરિટીના પાર્ટ રૂપે એ બહેનોને આ વસ્તુનું દાન કરીએ. એટલે આ પ્રદર્શન રાખવા પાછળનું મેઇન કારણ એ છે. એટલે બહેનો, અમારે છે ને, અમે જે તમને અત્યારે ડિસ્કાઉન્ટ આપીશું એ તમારી એક કુર્તીની સામે અમે તમને એક નવી કુર્તી આપીશું, જેનું જે થોડું જાજુ અમારી પાસેથી જે ડિસ્કાઉન્ટ છે કે જે ઓફર છે એને ઇન્ક્લુડ એ ડ્રેસમાં અમે લોકો લઈ લેશું. પણ મારે તમને ફક્ત એટલું કહેવાનું છે અહીંયા કે તમે તમારા પાસેથી તમારા ઘરમાં બીજા કોઈ પણ કપડાં હોય કે જે તમારા બાળકોના કપડાં હોય, તમારા જે જેન્ટ્સના ઘરમાં કપડાં, પેન્ટ અને શર્ટ પણ પડ્યા હોય છે, એવા પણ અમારા સાથે ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ અત્યારે જોડાય છે. આ સંસ્થા કે ઇનરવ્હીલ ક્લબ ઓફ કેપિટલ અમારા સાથે જોડાય છે. જે બહેનો આ ચેરિટીના એક પર્પઝ થકી જ અમારા સાથે જોડાયેલ છે, એ બહેનોને પણ અહીંયા અમારા સાથે બેસશે અને એ લોકો જે પણ તમારા કપડાં છે એનું સ્વીકાર કરશે. એટલે બહેનોનું એમનું ઇનરવ્હીલ ક્લબનું કહેવાનું એમ છે કે તમે ખાલી બહેનોના કપડાં માટે કરીને આ વસ્તુ સીમિત ન રાખો. અમારી પાસે એવા એટલા બધા લોકો છે કે જે લોકોને અમે બાળકોના કપડાં પણ નથી હોતા, નાની છોકરીઓના કપડાં પણ નથી હોતા, તો એ તમે તમારી યથાશક્તિ જે પણ દાન આપવા માંગો છો કપડાનું, એ અમે ઇનરવ્હીલ ક્લબ દ્વારા એનું આગળ અમે જરૂરિયાતમંદો લોકો સુધી પહોંચાડશું. એટલે મહેરબાની કરીને તમારે જે પણ હોય કે જે ન વપરાતી વસ્તુ એવી પ્લીઝ લઈ આવશો, એ પણ અમે કન્સિડરેશનમાં રાખશું. મારે ખાલી એક જ તમને લોકોને રિક્વેસ્ટ કરવી છે કે બહેનો, અમે અમારા દ્વારા જે પણ અત્યારે પ્રદર્શન અને વેચાણ રાખવામાં આવેલ છે, એમાં અમે રેન્જ પણ એટલી બધી રિઝનેબલ લઈ આવ્યા છે ને કે દરેક ઘરમાંથી કોઈ પણ વ્યક્તિ એક કપડું લઈ શકશે એવી કોઈ પણ અમારી પાસે 700-800 રૂપિયાની એક એક સારા એકદમ કચ્છી ભરતવાળી કુર્તી પણ અમે લોકો અહીંયા આપશું અને એનામાં પણ અમે તમને ડિસ્કાઉન્ટ કરી આપશું તમારા જૂના કપડાનું. એટલે તમે વિચારી શકો છો કે એ કેટલી નોમિનલ પ્રાઇસમાં તમને આ વસ્તુ આપવામાં આવે છે. અમારું કોઈ જ નફાના નુકસાનના ધોરણે આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવેલું છે. એટલે હું તમને એક જ રિક્વેસ્ટ કરવા માગું છું કે બહેનો, બની શકે એટલું મેક્સિમમ લાભ આ પ્રદર્શન અને વેચાણનું લેવાનું મારા તરફથી તમને રિક્વેસ્ટ છે.
કઈ હશે?
હા, 14 તારીખથી એટલે આવતીકાલે ગુરુવારથી કરી અને રવિવાર સુધીનું આ પ્રદર્શન ના દિવસો રાખેલા છે, સવારે 11થી કરીને સાંજે 7:30 વાગ્યા સુધી. એટલે આપ આવી શકો એવા ટાઈમિંગ છે. મને ખબર છે અત્યારે 10th અને 12th બોર્ડની એક્ઝામ પણ ચાલે છે, પણ એ પણ 16thના લગભગ પૂરી થઈ જવાની છે. એટલે ખાસ શનિવાર અને રવિવારના દિવસો અમે એ રીતે પસંદ કર્યા છીએ કે તમને 4 દિવસમાંથી એક કલાકનો સમય તો તમે ફાળવી શકો આ વસ્તુ માટે કરીને, અને તમારે કમસે કમ તમે જોવા પણ આવશો તો તમને આઈડિયા આવશે. જો તમારે એવું હોય કે અમારે લેવું નથી કે કાંઈ પણ, અમારી પાસે એવા કપડાં પડ્યા છે કે જે અમારે ફક્ત દાન કરવા છે, અમારે લેવું કંઈ નથી એની સામે, તો એ રીતનું દાન પણ અમે સ્વીકારીએ છીએ. એટલે મહેરબાની કરીને એક વખત ખાસ આ પ્રદર્શનનું જેટલું મેક્સિમમ બને એવા મહિલાઓએ આવવા માટેની વિનંતી છે. આ ફૂડ જંકશન કરીને જગ્યા છે, આયાનગર રિલાયન્સ પેટ્રોલ પંપની બાજુમાં, તો એ છે જગ્યા ત્યાં. તો બહેનો, મારા તરફથી ખાસ વિનંતી છે, અચૂક આવજો અને આ પ્રદર્શનનો લાભ લેજો. બહેનો, મારે તમને એક વસ્તુ કહેવાની છે. અમારું આંગણ ઓફ કચ્છનું એક પેજ, ફેસબુક પેજ અમે જે ચલાવીએ છીએ ઘણા વર્ષોથી, એમાં જ્યારે મેં આ વસ્તુ પોસ્ટ કરી કે ભાઈ ઇન્વિટેશન કાર્ડ છે કે મેક્સિમમ લોકોને લાભ લેવા માટેની વિનંતી, મને ભુજથી બહાર અમદાવાદ છે, બરોડા છે, વલસાડ છે, એ દરેક દરેક જગ્યાએથી બહેનોના એવા મેસેજ આવેલા છે કે આ એક્ઝિબિશન તમે ક્યાં મૂકવા જઈ રહ્યા છો? એટલે અમે કીધું કે અમે ભુજમાં કરીએ છીએ. એટલે બહેનોનો એ રીતનો રિપ્લાય છે કે ભાઈ, અમારાથી ભુજ સુધી તો નહીં અવાય, તો અમારે જો કપડાનું દાન દેવું હોય તો એ કપડાં અમારે ક્યાં પહોંચાડવાના, એના માટેનું અમને ખાસ એડ્રેસ આપો કે અમે એક્ઝિબિશન વિઝિટ કરવા તો નહીં આવી શકીએ, પણ અમારા તરફથી આ સારા કોઝમાં એક વસ્તુ અમને જો દાન માટે મોકલવી હોય તો મહેરબાની કરીને એનું અમને એડ્રેસ આપો, તો અમે અમારા તરફથી એમાં કંઈક ભાગ બની શકીએ કરીને. તો મારે ખાલી એટલું કહેવું છે કે બેન, બહારની જેટલી પણ બહેનો છે એ પણ એટલી કન્સર્ન છે કે ભાઈ, આ એક જે ચેરિટી શો થવા જઈ રહ્યું છે એનું અમે ક્યાંક પણ ભાગ બની શકીએ. તો ભુજની ખાસ બહેનોને મારી વિનંતી છે કે તમારે સ્પેશિયલી આવજો અને આ એક જે અમે લોકોએ આયોજન કર્યું છે એનું એક નાનકડું ભાગ પણ બનજો. હવે મારે ખાસ સ્પેશિયલ thanks જયમલભાઈને, જે આશાપુરા ન્યૂઝના ફ્રીલેન્સ રિપોર્ટર છે, એમને મારે ખાસ સ્પેશિયલ thank you અહીંયાથી કહેવા માંગુ છું કે આશાપુરા મા આશાપુરા ન્યૂઝના માધ્યમથી અમને એટલું સરસ પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે કે ભુજની દરેકે દરેક જનતાને આ વસ્તુનું નોલેજ મળશે એમના માધ્યમ થકી. તો thank you so much Jaymalbhai અને Maa Ashapura News, thank you so much.
મારું નામ રૂપલ જીતન રેલોન છે અને હું ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ કેપિટલની પ્રેસિડેન્ટ છું. આવતીકાલે 14 તારીખથી આંગન ઓફ કચ્છના નિકિતાબેન અને ભાવનાબેન આજે એક્ઝિબિશન કરી રહ્યા છે. એમાં એવું છે કે તમે જૂના કપડાં ડોનેટ કરો અને એના બદલામાં તમને એક નવું કપડું, એટલે નવું કોઈ પણ ડ્રેસ કે કુર્તી તમે લઈ શકો છો ડિસ્કાઉન્ટ ઉપર. પણ અમારી Inner Wheel Club of Bhuj Capital ઘણા બધા આવી રીતના સંસ્થાકીય ઘણા બધા પ્રોગ્રામ કરતી હોય છે, કાર્ય કરતી હોય છે બહેનો માટે. ખાસ અમારું આ વખતનું જે છે એ વુમન એમ્પાવરમેન્ટ અને ઇવોલ્વનું જે છે એના માટે અમે લોકો સતત કાર્યરત રહીએ છીએ. તો આ વખતે અમને આંગન ઓફ કચ્છ તરફથી પણ એક બહુ મોટું અમારા માટે એક પ્રોજેક્ટ અમે એને સાથે લઈને કરી રહ્યા છીએ, એ અમને સાથે લઈને કરી રહ્યા છે. તો એમાં અમારે ખાસ એટલું જ કહેવું છે બહેનોને કે તમે એવા કપડાં અમને અહીંયા દાનમાં આપો કે જે તમે પહેરેલા હોય અથવા તો તમે હવે નથી પહેરી શકતા, એવા કપડાં અમને ખાસ કરીને વ્યવસ્થિત પ્રેસ કરેલા, ધોયેલા અને વ્યવસ્થિત ઘડી કરેલા આપો અને એ પણ ટ્રાન્સપરન્ટ થેલીમાં આપો, કારણ કે અમે એ ક્યારે પણ ખોલીને અમે નથી જોવાના કે તમે અમને શું આપી રહ્યા છો. તો તમે એટલું વિચાર કરીને આપજો કે તમે જે પણ આપી રહ્યા છો એ બીજી કોઈ વ્યક્તિ પહેરે તો એને કામ આવી શકે. એટલે મહેરબાની કરીને અમારી ક્લબની એટલી રિક્વેસ્ટ છે કે મહેરબાની કરીને તમે એવા કપડાં આપો કે જે બીજાને કામ આવે, ફાટેલા તૂટેલા એવા કપડાં, કારણ કે અમે તો ખોલીને જોવાના નથી કે શું આપી રહ્યા છો. તો ખાસ એટલી વિનંતી છે બહેનોને કે એ એવા કપડાં આપે કે જે અમે બીજાને આપીએ તો એ પહેરી શકે. અને આ જે દાન છે એ એમનું જ લેખાશે, અમે તો ખાલી એમાં વચ્ચે મધ્યસ્થી છીએ કે જે અમે એમનું દાન અમે બીજા સંસ્થાઓમાં કે જેને ખરેખર કપડાની જરૂર છે એને અમે આપી શકશું.
હા, પુરુષોના અથવા તો નાના બાળકોના કપડાં પણ તમે આપી શકો છો, પણ એમાં અમે લોકો જે અમારું જે આંગણ ઓફ કચ્છનું જે સ્ટોક છે એમાંથી અમે કોઈ પણ એમને એમાંથી ડિસ્કાઉન્ટ નહીં આપી શકીએ. અમે ફક્ત કુર્તી છે, સાડી છે અને ડ્રેસ મટીરિયલ છે, એના બદલામાં અમે તમને કોઈ પણ નવી વસ્તુ તમે જે લેશો એમાં અમે તમને એના બદલામાં અમે તમને ડિસ્કાઉન્ટ આપી શકશું. હા, તમે તમારી મરજીથી પુરુષો અથવા બાળકોના કપડાં આપશો એ અમે સ્વીકારશું ચોક્કસ, પણ એ પણ એવા જ મેં તમને જે રીતે કીધું એ રીતે કે કોઈ પણ જાતના મતલબ ફાટેલા કે ન હોવા જોઈએ, વ્યવસ્થિત ઘડી કરેલા કપડાં અને ટ્રાન્સપરન્ટ બેગમાં હોય તો એ અમે સ્વીકારશું. અને અમે એ ઓમ તમે ક્યાંય પણ જોશો તો આપણે સ્પેશિયલ કોઈ એવી રીતે દેવા નથી જઈ શકતા કે ચલો આપણે ક્યાંય જઈને આપણે દાન કર્યું, એવું આપણે નથી કરી શકતા. તો આ અમે એના માટે એક માધ્યમ પૂરું પાડીએ છીએ કે અમે એ કપડાને સ્વીકારશું તમારા તરફથી, બાળકોના કપડાં, પુરુષોના કપડાં પણ અમે એમાં સ્વીકારશું, પણ એના બદલે અમે તમને ડિસ્કાઉન્ટ નહીં આપી શકીએ. ડિસ્કાઉન્ટ અમે ખાલી તમને કુર્તી, ડ્રેસ અને સાડીમાં જ આપી શકશું. વધુમાં વધુ લોકો અને મહિલાઓ લાભ લે એના માટે હું એટલું જ કહીશ કે આ એક બહુ આંગણ ઓફ કચ્છ એક બહુ મોટો પ્રોજેક્ટ કર્યો છે, ન નફા ન નુકસાનના ધોરણે, કે તમને આટલી સસ્તા ભાવે તમને આટલું તમે ક્યાંય પણ આજે જશો તો તમને આટલી નોર્મલ રેન્જમાં કોઈ પણ કપડાં મળવાના નથી. અને ઇવન અહીંયા અત્યારે સાઇઝ પણ તમને 4XL સુધી મળી શકશે. એટલે ઘણા બહેનોને એવી તકલીફ હોય કે જે નથી, કદાચ એવું હોઈ શકે કે નથી સાઇઝ આવતી, તો અહીંયા તમને એ પણ મળી રહેશે કે એ તમે એનો લાભ લઈ શકશો.
હું જિજ્ઞા રેલોન આ ડિઝાયર આંગન ઓફ કચ્છ એક નોબલ કોઝ કરવા જઈ રહ્યા છે, તો આજે મને ગર્વ છે કે હું એનો એક ભાગ બનવા જઈ રહી છું. તો મેં આજે એઝ અ ફૂડ જંકશનના ઓનર મેં મારી જગ્યા પ્રોવાઈડ કરી છે એ લોકોને, અને સાથે સાથે આમાં રોટરી કેપિટલ ઇનરવ્હીલ ક્લબ છે જે એ લોકો પણ જોડાયા છે. તો આમાં એવું છે કે ડિઝાયર આંગન ઓફ કચ્છ છે જે છેલ્લા 15 વર્ષથી હેન્ડીક્રાફ્ટ લાઇનમાં કામ કરે છે, તો એ લોકો ઘણી બધી સાઇઝો બનાવી છે, અલગ અલગ કલેક્શન બનાવ્યું છે. તો એ લોકોને એક સરસ વિચાર આવ્યો કે આપણે એવું કંઈક કરીએ કે આનો ફાયદો એટલીસ્ટ પબ્લિકને બી મળે અને અનાથ લોકોને બી મળે. તો હવે એના માટે એ લોકોએ એવું વિચાર્યું કે આપણે લોકો પાસેથી એમના જૂના કપડાં છે, જે પહેરવા લાયક કપડાં હોય એ આપણે લઈએ અને એના બદલામાં આપણે એમને ન્યૂ ક્લોથ્સ આપીએ. અને રોટરી કેપિટલ ઇનરવ્હીલ ક્લબે એ જવાબદારી લીધી છે કે જે બી બધા ઓલ્ડ ક્લોથ્સ છે એ લોકો એને કલેક્ટ કરી અને જરૂરિયાતમંદ સુધી પહોંચાડવાનું કામ છે એ ક્લબ કરવાની છે. આ ખરેખર બહુ જ સારું કામ છે અને મારા જે નણંદ છે નિકિતાબેન નાવલેકર, એ ઓલરેડી અત્યારે પણ ગામડાઓમાં ઘણી જ બહેનોને ઘર બેઠા કામ પૂરું પાડી રહ્યા છે. તો મને એક પ્રાઉડ ફીલ થાય છે કે આજે હું એમના સાથે કામ કરવા જઈ રહી છું કે મારા થકી પણ આ કામ કંઈક બનશે કે હું આનો નાનામાં નાનો ભાગ બની શકું છું, તો એના માટે મને પ્રાઉડ ફીલ થાય છે. ને બાકી બધી ભુજની પબ્લિકને કહેવું છે કે આવો, આમનું કલેક્શન ખૂબ જ સરસ હોય છે અને સાથે સાથે એ કલેક્શન સાથે સાથે તમે એક સારા કર્મનો ભાગ પણ બનો છો કે તમારા કપડાં તમે આજે ક્યાંય તમે લોકો દેવા નથી જવાના, પણ આજે એ લોકો કામ કરે છે તો તમે આવો, તમારું મનપસંદ કલેક્શન લો અને સાથે સાથે તમે ઉપયોગી લોકોને મદદરૂપ પણ થાઓ અને સાથે સાથે ફૂડ જંકશનનું ટેસ્ટફુલ જમવાનું તો ચોક્કસ માણજો.
મારું નામ ભાવના ઠાકર. હું ડિઝાયર ઓફ આંગન ઓફ કચ્છની એક પાર્ટ છું ને હમણાં થોડો ટાઈમ પહેલાં જ મારી એક્ટિવિટી માટે જોડાયેલી છું. હવે અમે લોકો આ એક પ્રોજેક્ટ બહુ સરસ કરી રહ્યા છીએ, ચેરિટી શો. એનામાં બે જે બધું માહિતી તમને નિકિતાબેને, રૂપલે, ઇનર ક્લબ ઓફ કેપિટલ જિજ્ઞા રેલોન એણે આપી તમને. હવે મારું કહેવાનું એટલું જ છે કે અમે લોકો ટોટલી બધા જ મહિલા મંડળોને અમે લોકો ઇન્વિટેશન કાર્ડ પહોંચાડ્યા છે ને એ લોકોને અમારો ભાવપૂર્વક આમંત્રણ છે. ને કદાચ એવું બને કે કોઈ થ્રુ ન પહોંચાય તો અમે વોટ્સઅપ થ્રુ બી અમે પહોંચાડ્યા છે. બધા એને ટોટલીને એ બધાને ઇન્વિટેશન છે કે તમારે લોકોને આવવાનું છે ને આ ચેરિટી શોનું, આ પ્રોજેક્ટનું જરૂર લાભ લેવાનું છે તમારે.
અરે, આ કુર્તીનો શું ભાવ?
159, madam.
અને આ શર્ટ?
159.
અરે, આ ભાઈ હેંગ થઈ ગયા લાગે છે. બધાનો ભાવ 159 જ બોલે છે.
<laughs> અરે, આ ભાઈ જ નહીં, વન સેન્ટરની આ ઓફર સાંભળીને આખું ભુજ હેંગ થઈ જશે. દરેક વસ્તુ મળશે માત્ર 159 રૂપીઝમાં. One Centre at Seven Sky Mall, Airport Road, Bhuj.